નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય Gujarati દ્વિતીય સત્રનું કાવ્ય નંબર 13 શરૂઆત કરીએ, જેના કવિ છે હર્ષ બ્રહ્મભટ્ટ. તો આજે આપણે આ કાવ્યનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કવિનો ટૂંકમાં પરિચય જોઈએ. શરૂઆત કરીએ. કાવ્યના કવિ છે હર્ષ બ્રહ્મભટ્ટ. તેમનો જન્મ 31/7/1954માં થયો હતો. કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. તેઓ Gujarati સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે Gujarati સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક, જીવવાનો રિયાઝ શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમજ Gujarati ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે આઈએનટી મુંબઈ દ્વારા સૈદા એવોર્ડથી સન્માનિત થયા છે. તેમને સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે કાવ્ય છે તેનો ટૂંકમાં પરિચય જોઈએ. પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે. બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. આપને જે મળ્યું છે તેને અનુકૂળ થઈ ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે, તેમજ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું કવિ કહે છે. હવે આપણે કાવ્યનું પઠન કરીએ. જીવનમાં આવનારી સૌ ખુશીઓની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એ એવી જાત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર, નગર, આખું જગત રળિયાત કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીશું. જીવનમાં આવનારી સૌ ખુશીઓની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. તો અહીંયા કવિ આ ગઝલમાં કહે છે કે જીવનમાં હવે પછી જે ખુશી આવનારી છે એની જ વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ.
હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. તો અહીંયા હર વખત એટલે કે દર વખતે જીવનમાં દુઃખોથી એટલે કે દુઃખો જે આવે છે તેનાથી શા માટે આપણે ડરી જવું, એટલે કે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એ એવી જાત કરીએ. તો દોસ્ત, આપનું વ્યક્તિત્વ જેવી રીતે બહારથી દેખાય છે સ્વચ્છ સુંદર, આપણે આપણા શરીરને બહારથી સુંદર દેખાડવા માટે તો ઘણા બધા પ્રયત્ન કરીએ છીએ, બરાબર ને? કોઈ લેપ લગાવે છે, પછી કોઈ હળદરને દૂધ મિક્સ કરીને લગાવે છે. તો આ રીતે પોતાના શરીરને જેવી રીતે બહારથી સ્વચ્છ અને સુંદર રાખે છે, તેવી જ રીતે કવિ શું કહે છે કે આપણું જે અંતઃકરણ છે, અંદરથી એટલે કે અંતઃકરણથી આપણે સુંદર અને ઉજ્જવળ એને બનાવીએ. તો અહીંયા કવિ કહે છે કે દોસ્ત, આપનું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે, એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ ખીલી ઉઠે એવું ઉજ્જવળ આપનું જીવન બનાવીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. તો અહીંયા આગળ કવિ કહે છે કે જ્યાં આપણી હાજરી હોય, આપણે જ્યાં આગળ ઊભા હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું કરી દઈએ, કે આપણે એવા બનીએ કે આપણા ગુણોને જોઈને લોકો આપણા જવાથી હરખાય, આપણને જોઈને એ લોકોને ખુશી થાય. એટલે અહીંયા કહ્યું છે કે આપણા ગુણોથી મહેકતું કરીએ અને આ રીતે આપનું ઘર, શહેર અને સમગ્ર વિશ્વને મહેકથી મહેકતું કરીએ, કે આપણે સૌ આપણી અંદર એવા ગુણો ખીલવીએ. એટલા માટે અહીંયા કવિ શું કહે છે કે દુઃખોથી તમારે હારવાનું નથી, પરંતુ એ દુઃખને હરાવવાનું છે. અને એવી જ રીતે કવિ શું કહે છે આગળ, પહેલાં આપણે જોયું ને કે વ્યક્તિત્વને આપણે જેવી રીતે બહારથી ચોખ્ખું કરવા માંગીએ છીએ, એવી જ રીતે આપણા વ્યક્તિત્વને અંદરથી પણ ચોખ્ખું કરવાનું છે. અને એટલા માટે જો આપણે એવું કરીશું તો જ આપણે આપણું ઘર, નગર અને આખું જગત મહેકતું કરી શકીશું. અને આગળ કવિ શું કહે છે કે જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. સોગાત એટલે ભેટ. આપણે જીવનમાં જે મળ્યું છે, આપણા જીવનમાં અત્યારે આપણને જે મળ્યું છે તે એને સૌથી સવાયું એટલે કે એને સવાયું એટલે શ્રેષ્ઠ કરીને આપણા ભવિષ્યને એની ભેટ ધરીએ. અને એટલા માટે જ કવિ કહે છે કે ચાલ આજે એક શરૂઆતની પણ નવી શરૂઆત કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.
ધન્યવાદ.